ગારીયાધારમાં પાણીનો બેફામ વેડફાટ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. ગારીયાધાર શહેરમાં આવેલ નગરપાલિકા રોડ પર પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. આ રોડ પર નગરપાલિકા જ નહીં પરંતુ MD Patel high school, GEB કચેરી, ન્યાય મંદિર, ધાર્મિક સ્થળો, ધારાસભ્યનું રહેઠાણ વગેરે જેવા અનેક સ્થળો આવેલા છે, છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. એક બાજુ તિરંગા યાત્રામાં મામલતદાર સૌનો આભાર માને છે અને આભાર તો માનવો જ પડે ને, કારણ કે તંત્રની નિષ્કાળજી હોવા છતાં આ દેશ માટે પોતાની રાષ્ટ્રભાવના ઉજાગર કરતા શહેરીજનો, વિદ્યાર્થીઓ નજરે પડે છે. અરે સાહેબ, આમ જનતા તંત્રનો આભાર માને તો તેવું કઈ કઈ રીતે કહી શકાય? તંત્ર તો ખાલી સરકાર કાર્યક્રમ કરે કે કોઈ નેતાઓ આવે ત્યારે જ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતું હોય તેવું જોવા મળે છે. ખેર છોડો, અહીં તો આવું ચાલ્યા કરતું જ રહેવાનું છે, કારણ કે અહીં મોટી મોટી વાતાનો બણગા ફૂંકતા હોય છે. રાજકીય નેતા કે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું તંત્ર સામે કાંઈ ઉપજતું નહીં હોય એવું લાગી રહ્યું છે. આવો જોઈએ શું કહ્યું છે આભારની લાગણી વ્યક્ત કરતા. Story report by Ashok Chauhan, Gariadhar.
Rameshbhai Kumbhani, મામલતદાર ગારીયાધાર. આજરોજ ગારિયાધારના આંગણે સમસ્ત પદાધિકારીશ્રીઓ, ગ્રામજનો, વિદ્યાર્થી બાળકો અને સમસ્ત નગરજનો દ્વારા જે તિરંગા યાત્રા યોજી છે અને એમાં જે ઉત્સાહ બતાવ્યો છે, ખરેખર કાબિલે દાદ છે. આવનાર આપણા પ્રધાનમંત્રી શ્રીની દૂરદ્રષ્ટિને ધ્યાનમાં લઈને આવી જે તિરંગ યાત્રા આપને મળી છે, તેના દ્વારા આપણે રાષ્ટ્રપ્રેમને પ્રજ્વલિત કરી શક્યા છીએ. તો તેનો યશ હું આજના આપણા સફળ અને યશસ્વી પ્રધાનમંત્રીશ્રીને આપું છું અને સમગ્ર પદાધિકારીઓ, ગ્રામજનો, વિદ્યાર્થી બાળકો, શિક્ષકો, તમામ મારો સ્ટાફગણ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.